બાપુ, વિક્રમ વેતાળની પૌરાણિક કથા સંગ્રહમાં આજે આપણે વાત કરવી છે હરીસ્વામીની વાર્તા વિશે. વિક્રમ રાજા ફરી પાછા સ્મશાનમાં ગયા. વૃક્ષ પાસે જઈ લટકતા મળદાને નીચે ઉતારી પોતાની પીઠ ઉપર ઊંચકી અને ચાલવા માંડ્યા. થોડે દૂર ગયા પછી મળદામાં રહેલા વેતાળે રાજાને કહ્યું, રાજન, તું ઘણો જીદ્દી છે. મને વારંવાર વૃક્ષ પરથી ઉતારી અને તારી પીઠ ઉપર ઊંચકે છે, જેના કારણે તને થાક પણ લાગ્યો હશે. માટે તારો થાક દૂર કરવા માટે તને નવી વાર્તા સંભળાવું છું, પરંતુ આપણી મૌન ભંગની શરત તું યાદ રાખજે. આટલું કહી વેતાળે નવી વાર્તા શરૂ કરી. ઘણા સમય પહેલા વારાણસી નામના નગરમાં એક દેવસ્વામી નામનો બ્રાહ્મણ રહેતો હતો. એ ખૂબ જ સુખી હતો. દેવસ્વામીનો એક પુત્ર હતો, એનું નામ હરિસ્વામી હતું. એ ખૂબ જ બુદ્ધિશાળી અને પ્રેમાળ હતો. સુંદર અપસરાના રૂપને પણ શરમાવે તેવી રૂપાળી લાવણ્યવતી નામની તેની પત્ની હતી. ઘરમાં આનંદ કિલોલ હતો. એક દિવસ હરિસ્વામી પોતાની પત્ની લાવણ્યવતી સાથે ઘરની અગાસીમાં સૂઈ રહ્યો હતો. એ વખતે મદન વેગ નામનો ઈચ્છાધારી વિદ્યાધર આકાશમાં ઉડતો હતો અને ત્યાંથી પસાર થયો. એની નજર પોતાના પતિ સાથે સૂઈ રહેલી લાવણ્યવતી પર પડી. એ વખતે લાવણ્યવતીના કપડાં અસ્તવ્યસ્ત થઈ ગયા, જેના કારણે તેના ઉઘાડા પગ સાફ દેખાઈ રહ્યા હતા. મદન વેગ એના સુંદર અંગો જોઈ લાવણ્યવતી ઉપર મોહી પડ્યો અને નીચે ઉતરી એને ઉપાડી આકાશમાં પાછો ઉડી ગયો. સવારે હરીસ્વામીએ પોતાની પત્નીની ઘણી શોધ કરી, પણ લાવણ્યવતી તેને ક્યાંય મળી નહીં. હરીસ્વામી પોતાની પત્ની ગાયબ થઈ જતા રડવા લાગ્યો, એના વિરહમાં ઝૂરવા લાગ્યો અને પાગલ બની જ્યાં ત્યાં ફરવા લાગ્યો. છેવટે એ પોતાની પત્નીની શોધ માટે પોતાનું ઘર બાર છોડી આમ તેમ ભટકવા લાગ્યો. આમ ને આમ ઘણા દિવસો અને મહિનાઓ પસાર થઈ ગયા અને છેવટે ગરમીના દિવસો આવી ગયા. આકરો તાપ પડવા લાગ્યો. તળાવમાં પાણી પણ સુકાઈ જવા લાગ્યા આવ્યા હતા. અનેક મુસીબતો વેઠી એ હળવો પાતળો બની ગયો હતો. એના શરીર પરના કપડાં પણ સાવ ગંદા અને ફાટી ગયેલા થઈ ગયા હતા અને એવો કદરૂપો દેખાવા લાગ્યો હતો. ફરતા ફરતા હરિસ્વામી એક ગામમાં આવી ચડ્યો.
પદ્મનાભ નામના બ્રાહ્મણના ઘરે એક યજ્ઞ થઈ રહ્યો હતો, એટલે ભૂખ શાંત કરવા માટે તે ત્યાં ગયો. એ યજ્ઞ સ્થળે અનેક બ્રાહ્મણો ભોજન કરતા હતા. હરીસ્વામી એક દરવાજા પાસે ચૂપચાપ ઊભો રહ્યો. પદ્મનાભની પત્નીને એની દયા આવી એટલે એક મોટા પાત્રમાં ખીર આપી અને કોઈ સારી જગ્યાએ અથવા વાવ પાસે જઈ અને ખાવાનું કહ્યું. હરીસ્વામી ખીર લઈ એક વાવ પાસે આવ્યો. ખીરનું પાત્ર એક જગ્યાએ મૂકી વાવમાં હાથ પગ ધોવા માટે નીચે ઉતર્યો. બરાબર એ જ વખતે એક જ બાજ ત્યાંથી પસાર થયો. એના મોઢામાં ઝેરી સાપ પકડેલો હતો. સાપનું માથું જમીન તરફ નમેલું હતું, જેના કારણે એના મોઢામાંથી ઝેરના ટીપા જમીન પર પડતા હતા. અને એ બાજ વાવ પાસે આવેલા ઝાડ પર બેઠો ત્યારે સાપના મોઢામાંથી નીકળતા ઝેરના ટીપા ખીરના પાત્રમાં પડવા લાગ્યા. થોડી જ વારમાં હરીસ્વામી હાથ મોઢું ધોઈ પાછો આવ્યો ત્યાં બાજ ઉડી ગયો હતો. ખીરના પાત્રમાં ઝેરના ટીપા પડ્યા એ વાતની હરીસ્વામીને જરા પણ ખબર નહોતી, એટલે એ ખીર ખાવા લાગ્યો. પરંતુ કાતિલ ઝેરના કારણે એ થોડી જ વારમાં ત્યાં ભયંકર વેદનાને કારણે તડપવા લાગ્યો અને તરત જ ખીર આપનાર પદ્મનાભની પત્ની પાસે ગયો અને કહ્યું, દેવીજી, તમે મને જે ખીર આપી હતી એમાં ઝેર હતું. મને એ ખીર ખાવાથી ઝેર ચડી ગયું છે, માટે જલ્દી કોઈ ઝેર ઉતારનારને બોલાવો, નહીતર તમને બ્રહ્મ હત્યાનું પાપ લાગશે. પદ્મનાભની પત્ની આ બધું જોઈ એકદમ ગભરાઈ ગઈ અને કંઈ સમજે એ પહેલા જ હરીસ્વામી મૃત્યુ પામ્યો. આ વાતની ખબર એના પતિને પડી ત્યારે એ પોતાની પત્ની પર ખૂબ જ ગુસ્સે થયો. એના પર કલંક મૂકી તેને ઘરની બહાર કાઢી મૂકી. અને ખરેખર તો એ બિચારી સાવ નિર્દોષ હતી. એણે તો ખીર આપી અને અતિથિનો ધર્મ નિભાવ્યો, છતાં સજા કરવામાં આવી એટલે એ તપસ્યા કરવા તીર્થ સ્થાને જતી હતી. બીજા દિવસે આ ઘટનાની જાણ રાજાને કરવામાં આવી. રાજા અને તેના અનેક બુદ્ધિશાળી મંત્રીઓ પણ ભેગા થઈ બ્રહ્મહત્યાનું પાપ કોના માથે કહેવાય એ નક્કી કરી શક્યા નહીં. ખરેખર એની હત્યા કોના માથે, સાપ, બાજ કે પછી ખીર આપનાર એ સ્ત્રી ઉપર? વેતાળે પોતાની વાર્તા પૂરી કરી રાજાને કહ્યું, રાજન, હવે તું જ મારા સવાલનો જવાબ આપ કે બ્રહ્મહત્યાનું પાપ કોને લાગે? બાજ, સાપ કે એ ભલી દયાળુ સ્ત્રીને? જો તું જાણી જોઈને મારા સવાલનો જવાબ આવડતો હોવા છતાં જો નહીં આપીને તો તારા મસ્તકના ટુકડે ટુકડા થઈ જશે. રાજાએ શ્રાપના ભયના કારણે મૌન ભંગ કરતા કહ્યું, સર્પને તો બ્રહ્મ હત્યાનું પાપ લાગે જ નહીં, કારણ કે એ વખતે પોતે જ બાજના મોઢામાં કોળિયો બની ગયો હતો. એવી જ રીતે ખીર આપનાર સ્ત્રી પણ નિર્દોષ જ કહેવાય. એણે તો બિચારીએ ભૂખ્યા હરિસ્વામી માટે દયા કરી એને ભૂખ શાંત કરવા ખીર આપી હતી. તેવી જ રીતે બાજ પોતે પણ પેટની ભૂખ શાંત કરવા સર્પનું ભક્ષણ કરવા તૈયાર થતો હતો. હરિસ્વામી મરી જાય તેવો કોઈ પણ પ્રયત્ન એણે કર્યો નહોતો. માટે જ મારા હિસાબે એ હરિસ્વામી પોતે જ પોતાના મૃત્યુ માટે જવાબદાર છે, કારણ કે ખીર ખાતા પહેલા ચતુર પુરુષની જેમ પોતાની પાસે રહેલા ભોજન એટલે કે ખીરની પરીક્ષા કરવી જોઈએ. લોકો ભોજનનો થોડો ભાગ કૂતરા સામે નાખે કે પછી જ જમે છે. આમ કરવાથી ભોજનની પરીક્ષા થઈ જાય છે અને જીવ બચી જાય છે. હરિસ્વામીએ એવું ન કર્યું એટલે એ જ સાચો ગુનેગાર છે. વેતાળે કહ્યું, રાજન, તારી વાત સાચી છે, પરંતુ આપણી મૌન ભંગની શરત તું ચૂકી ગયો છે. આટલું કહી મરદું સડસડાટ હવામાં ઉડવા લાગ્યું અને શમશાનમાં જઈ અને ફરી પાછું શીશમના ઝાડ ઉપર ઊંધા માટે લટકી ગયું. બાપુ, આ હતો વિક્રમ વેતાળના પૌરાણિક કથા સંગ્રહનો હરિસ્વામીની વાર્તાનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.